લાવે ખબર મહારાજની દેશ દેશ જઈ પરદેશમાં, પ્રગટ કૃષ્ણની વાર્તા જાણી ભક્તો થાય નિર્દેશમાં. શ્રી હરિએ શું કરાવ્યું તેના વચનો સાંભળી પ્રીતમાં, શરણાગતિઓએ સુખ લેવે વારી વારી જાય વાલાની રીતમાં. સાથે આવે પ્રસાદી રંગ રેલની, ભલી ભાતેથી ભક્ત શું મોકલી. કણી કણી દળ જમે સૌ પ્રાણપતિ હેત રીતની. આવે પત્રો સફુલ દળ સ્થળ કમળ પાંખડી રંગ ભરી, હરિની પ્રીતિ ચળકે જળકે કૈસે સંદેશો બહુ હેત કરી. આવી ઉમંગ રંગી પાંખડી રે, કેવા તત્પર થાય તેહ ઘડી રે. ભક્તો મુખે તે તેને ચુંબે રે, સજીવનની રીતે તે જંબુંબે રે. ખાવે પ્રસાદી હરિની મૂરતિ રે, ગુલાબ દળમાં બેઠી કરી રતિ રે. આવા ભાગ્યો રમાસીના નોતા રે, ભાગ્યો શરણાગતિના જોતા રે. કેવા સમુદ્ર પાર ભગવાન રે, રાખે સંભાળ કરે ધનવાન રે. સાચું ધન તો તમે છો નાથ રે, અમને તાયરા છે ભરી નિજ બાથ રે. હવે રંકોને રાજ આપી દીધા રે, આપે સુખ દઈને સુખી કીધા રે. અવડાય અમારી તમે નો ગણકારી રે, કૃપા વરસાવી તોય અતિ ભારી રે. હવે વખાણા તમોને બહુ રે, કવ ખાણી પેટ ભૈરા સહુ રે. આ તો લોઢાના સોના બનાવ્યા રે, કાળા કાકરા મળ્યા ખપાવ્યા રે. કાંટા થોરને બાળી પાપ ઘોર રે, કૃપા કીધી છે ગોપાળ કિશોર રે.
કાદવ કચરા પગે પૈડા બંદા રે, કાયપા કર્મ ન છોડાયવા ફંદા રે. આવે જાવે જે પ્રભુના પ્યારા રે, લાવે દેવે સંદેશાયણ ધાયરા રે. નિરાશ થાય ને ટળે વલે પાતો રે, પ્રગટ કૃપાળુની છે આ વાતો રે. પ્રેમે હેતેથી પરસ્પર દાસો રે, મળે પ્રભુને રાખી ભાગ ખાસો રે. કરે ધૂન ભોજન મોસવ રે, દેખે સમરે પૂજે હરિ ધવરે. વારે વારે પ્રભુને બોલાવે રે, કાગળ પત્રે ગુરુ ભાઈઓ આવે રે. શુક્ર તે વારે જ્યાં મળે રજા રે, ત્યાં લેવે પ્રભુજીની મજા રે. ઉધવજથી વધારે સુખ પામે રે, ભેગા સર્વે પ્રકારે જેમ ધામે રે. આજે રેલાવી અમૃતોની નદીયું રે, સર્વે ભક્તોમાં બધે પ્રેમ રદિયું રે. વાલા પાસે શરણાગતિ આવે રે, વાલો કેમ છે ઉમળકી બોલાવે રે. ક્યાંથી કેદી રવાના છો થિયા રે, બધા ભક્તોની કહો વાત અહીંયા રે. પ્રગટ પ્રભુના ભક્તો બધા સુખી રે, એકેલા ત્યાં નથી કોઈ દુખી રે. ટેપરે કોળે મનને સાંભળે રે, શું શું હેત ઉછાળા ઠાલવે રે. ભક્તિ નિયમ સર્વે પાળે છે રે, બને તેટલી સુધી સંભાળે છે રે. પરસ્પર મરે સમાચારો રે, સેવક સ્વામીના સારા વિસ્તારો રે. ક્યારેક ભક્તો રૂવે તે કરી રે, આંખો જળજળે ને પ્રીત ધરી રે. હૃદય છલકે છે તયું મળકે રે, પ્રિય સ્વામીની વાતો ઝળકે રે. મહારાજ પૂછે બધા શું સ્થિર રે, સાજા નરવાની ધર્મ સાથે પ્રીતિ રે. પ્રગટ બળે રે જો કે સાથે રે, વિઘ્નો નો આવે તમારે માથે રે. સાથે નાથની મૂર્તિ સાચવજો રે, અર્પી જળ ફળ અન્નાદિક જમજો રે. બધું માફી છે પ્રગટ હરિ ચરણે રે, સદા રહો છો જેથી મારે શરણે રે.
ખબર લીએ છે તમારી કૃપા નાથે રે, તમો શરણાગતિ છો બધા સાથે રે. ટેકો એક બીજાને દેતા રેજો રે, મારા રાજીપામાં માટે કષ્ટ સેજો રે. જે જે આપ્યું તે તમોને તમારું રે, તે તે સુગત થાય તે સંભારું રે. ઘણા શિશુ થયા છે કામ સરા રે, બાંધે કંઠીને પચે થાય પરારે. જેને ગુરુનું મહાત્મ્ય નથી રે, તેને પ્રગટ ભાવ થાય ક્યાંથી રે? તે તો કસ્તુરીમાંથી થયા કચરા રે, ન થાય ઠેકાણું ભલે કરે ન ખરા રે. કૃષ્ણ છે કૃષ્ણ નથી મટવાના રે, જેને ન ગમ્યા તે છે ભટકવાના રે. અંતર ધ્યાને ધારો તો ગમ આવે રે, સુધે આત્મ સ્વરૂપ છે ભાવે રે. આ તો અનાદિ પોતે આવ્યા ભાઈવા રે, રખડ પાટો એ મળ્યા તે ગુમાવ્યા રે. મફત મોજું કરવા મેલા ઘેલા રે, પોલું દેખીને પેસી ગયા સાંભેલા રે. જેને લાગે લમણે કેળે જોડે રે, તેને તોડે જીવન ઘર ફોડે રે. એવા દેશીલા પ્રભુને સાંભેલે રે, દોડે મારવા ગુંડાગીરી રેલે રે. કંઈક મરણ માયરા ગયા સાથે રે, જેને કાળ કરમ છે માથે રે. પ્રભુ જેના છે તેને નથી આચરે, પોતે ભક્તની રાખે છે સમજાચરે. માટે દેશ પરદેશે પકારે જોરે, પ્રાણ સ્વામીને ધારી કષ્ટ છે જોરે. કાંટા કૂડાને વળગશો નહીં રે, જૂઠા ઠૂઠાની છાયા લેશો નહીં રે. દેશી રાશિથી આઘા ઊંચા રેજો રે, દંભી દગડાથી પરાવે જોરે. શાસ્ત્રે કીધા પ્રભુને વળગજો રે, તેથી મોક્ષના સુખમાં ભળજો લે. કપિલ રામની રીત છે ન્યારી રે, સાધુ સંતની રીતિ એક ધારી રે. મોક્ષ અપાતી રીત મારે જોરે, પ્રગટ પ્રાપ્તિને ભાવે ભરી સે જોરે.
ઉત્તમ ભૂ ઉત્તમ વિભૂતિ હરિમાં ઉત્તમ રે, મધ્યમ સુમૂર્તિ હરિમાં મધ્યમ રે. નાની ભભૂતિ હરિમાં છે નાની રે, જેવો શરણે છે તેવી દેવાની રે. આવા ભક્તોને ભેદ દિશે ભેદો રે, પ્રભુ મૂર્તિ છે એક આનંદ મેંદો રે. જીવો વિશ્વમાં જુજવા જાણો રે, રાજસ તામસ ભાવના પ્રમાણો રે. તેના વેગો છે તેવા પિંડ માહી રે, તેથી સ્વત્વમાં પ્રીતિ પામે નહીં રે. ગીંગો ભમર કાળે રંગે એ કરે, તે પણ નાસાએ રાખે છે વિવેક રે. બરી ઢૂંસા ફોતરા છીલકારે, કીટ ધનેડા ગધાઈ જીવકારે. ગજ ગણેશ ગુરુ દેવતા રે, તે તો અમૃત રસને સેવતા રે. માટે પિયુષ પ્રભુ મેળા આજે રે, રખે ભૂલો ન વાસી થતે ખાજે રે. આ છે ખોડી ખોડીને દેવી શરણાગતિ રે, અભાગિયાને તો ભૂતો ના વર્ણા રે. પેરે કાચ મોઘા રત્નો મેલી રે, તેને મળે ન બ્રહ્મ સુખ એલી રે. ધૂતારાને સંગે ફરે મેઘા રે, સાકર દૂધે આનંદ દેવે સુધારે. અર્ક આંબાને ફળને પારખી રે, લિયો પ્રભુ આનંદ રસ લખી રે. પ્રેમે અર્પ્યાલ બેલા અંગે રે, ભૂલા ન પડો ભમરીએ દંગે રે. આ છે તન મન ધન દીધા જે સ્વામી રે, પ્રગટ હરિધણી છે બહુ નામી રે. નામે નામે જશો તેને ધામે રે, સદા પડખે કાવસો સ્વામી સ્વામી રે. વાટ વાલમ સંદેશાની જોવી રે, નાવે ત્યારે હતા ઘણા થઈ રે. લોહી હોટ સુકાય મોઢું પડે રે, વાલા પત્ર ન કેમ આવ્યા રડે રે. ઘાંઘા બાંધા તે થાય માન ભંગારે, જ્યારે દેખાય નાથ અક્ષર ગંગારે. માટે અમોન જીવીએ જાણો રે, ન હોય તમારા પત્ર ન જોતાણો રે. આ તો વિહરે વાતું સાંભળજો રે, અસંખ્ય કાને અમારા માં ભળજો રે.
મહારાજ અનાથુના નાથ શું કહીએ રે, કૃપા કરજો સજીવન ગુજરીએ રે. તમે સ્વાર્થે સર્વે સંસારી રે, નાથ ન કશો લેજો ઉગારી રે. અમારે તમ આનંદનો લોભ રે, ન મળે તો હૃદયમાં રહે શોભ રે. અમારે માટે પ્રભુ પર વૈડા રે, દીધા સુખ તો દાડીના સા પૈડા રે. લોકો આપના કૈરા અપનાવે રે, વિશ્વંભરે પેલી સાવધાને રે. મેલી અળગાને રહ્યા નિજ ઘેર રે, જહાં ભજે ન ભજે ઝેર વેરે રે. તોયે ભક્તોને ભવને વસો છો રે, દિલે ભક્તોના જીવે દર્શન છો રે. તમને અસંખ્ય રૂપો ધારી લેવા રે, તે તો ભક્ત અર્થ છે બહુ રેલા રે. માટે કરજો અમારી સાય રે, દેશ વિદેશે જ્યાં લગ અવાઈ રે. વર્તે વારે વને રજે રોશી રે, મેલા તેને તમે તો પરોશી રે. કીધા કીધા લીધા ભય પીણા રે, એમાં ન પહોંચી કોઈની વીણા રે. બહુ યુગાયરા ભવ ભવ તાયરા રે, વાયરા દુઃખને બ્રહ્મમાં બેસાયરા રે. આ છે સેવકોની સ્તુતિ વાણી રે, ગણજો ખાસી પોતાની નિર્વાણી રે. આ તો ધામના ધણી દાખી રે, અહીં અધીરતાએ બધી ભાખી રે. બીજું પ્રભુજી સ્વાર્થી ન્યારું રે, જે તે કાંઈ ગાઉં તે લાગે ન સારું રે. તેથી ગાયું ગતિમાં કાંતિ ભાતે રે, લેજો સંભાળ શામ દિન રાતે રે. અહીં મેલા સુશીઓ આપી રે, તેમાં ભવની વેદનાઓ કાપી રે. પર બધું તમારે માટે રે, સ્વામી વાપરજો પ્રેમ પ્યારું રે. સતી દાસીના અંગો અંગ રંગો રે, નાવે ભલે ખેલે બીજા જંગો રે. સોયપા આપને ઘર બાર મારા રે, આ તો જંગલે કૈરાવું તારા રે. વાલા વાલપ વધારે વાપરજો રે, આવી આવીને લેરું ભારે કરજો રે. આ તો પાર ન આવે પ્રીતિ તણો રે, બોલી બોલીને થાકીએ તે ઘણો રે. નેણે નીરને હૃદયમાં ધીર રે, સંભાળ લેવી તમારે પરમ વીર રે.
દયા કરીને દર્શન દેજો રે, કેવું ઘટે અધૂરું હોય કેજો રે. સાથે કામે કાજે ઊંઘે રેજો રે, દેહ આનંદે બધા સુખ દેજો રે. શરણાગતિ શોભે છે આ ભણી રે, એવી અમારી સદા છે માગણી રે. ભક્તો પ્રત્યે તમારી લાગણી રે, કહે જયંતિ ઈચ્છીએ બહુ ઘણી રે. ઇતિ શ્રી શરણાગતિ ભક્તોના અભિયોગ નામે.